હિના ચિરાગભાઈ ઠાકોર.
જરા જોરથી બોલો.
હિના ચિરાગભાઈ ઠાકોર.
બેન, તમારી જોડે શું ઘટના બની અને કેવો ન્યાયની અપેક્ષા રાખો છો તમે?
હું મારા સાસરીમાં ગઈ હતી મારા બાબાને લઈને, તો મારા સાસરીવાળા એમ કીધું કે તું અહીંથી જતી રહે. અને એમના મોટા ભાઈ, એમના ભાભી બધાએ મને એમ કીધું કે તારે અહીંયા નથી રહેવાનું કે. મારા હસબન્ડના મર્યા પછી હું ગઈ હતી કે મને આમ વિશ્વાસ હતો કે એ લોકો મને રાખશે એમ, મારા સાસુ સસરા, ભાભી, ભાભીઓ બધા એમ. તો એ લોકોએ બધાએ મને ના પાડી. અમારા અત્યારે હાલમાં મારો નાનો છોકરો એમ કહે છે કે મારા પપ્પા ક્યારે આવશે, મારા પપ્પા ક્યારે આવશે એમ.
કેટલા દિવસથી તમે દાખલ છો હોસ્પિટલમાં?
4 દિવસથી.
અને દવા કે પીધી કે ઘરે પીધી કે ગાડીમાં પીધી, ક્યાં પીધી?
ના, મારા હસબન્ડના ઘરે.
દવા પીવાનું કારણ શું?
મને એ લોકોએ ઘરમાં ના પેસવા દીધી, મારા છોકરાનો ન્યાય ના આપ્યો. મારા હસબન્ડનો જે ન્યાય છે એ મારે જોઈએ.
છેલ્લા કેટલા સમયથી તમને આવી રીતના હેરાનગતિ કરવામાં આવે?
10 વર્ષથી. 10 વર્ષથી મારા હસબન્ડ જોડે હું રહેતી હતી ફાર્મ હાઉસ ઉપર. એ મારા હસબન્ડના મરી ગયા પછી હું મારા સાસરીમાં ગઈ હતી, તો એ લોકોએ મને ના રહેવા દીધી ત્યાં, કે તું અહીંથી જતી રહે. એ લોકોએ મને મારેલી બી ખરી. મારા જેઠી, મારા મોટા ભાભી, ભાઈ બધાએ મને મારેલી, સાસુ સસરા બધા.
તમે ફરિયાદ નોંધાવી?
હા.
બેન, તમે અલગ અલગ અરજીઓ કરી છે, મુખ્યમંત્રીને કરી, ગૃહમંત્રીને કરી, પોલીસ કમિશનરને કરી, હજી સુધી ત્યાંથી કોઈ જવાબ મળ્યો છે તમને?
ના, નથી મળ્યો જવાબ.
આખું ડિટેલમાં કોણ ને?
નથી મળ્યો. મેં બધી જગ્યાએ અરજીઓ કરી પણ કોઈ જવાબ.
ક્યાં ક્યાં અરજીઓ કરી?
ક્યાં ક્યાં અરજીઓ કરી અને શું એનો પ્રતિસાદ મળ્યો તમને?
ઘાટલોડિયા. ઘાટલોડિયા, મહિલા ક્રાઇમમાં, બધી જગ્યાએ, પણ કોઈ જવાબ નથી આવ્યો મને.
પોલીસ તરફથી તમારે કોઈ દબાણ કરવામાં આવે છે?
ના, હા, પોલીસવાળા આવ્યા હતા નિવેદન લેવા માટે મારું, પણ મેં એમ કીધું કે હું ફાર્મ હાઉસ ઉપર રહેતી હતી, તો પોલીસવાળા એમ કીધું, મારા ઘરનું એડ્રેસ લખી દીધું.
અત્યારે તમે ક્યાં રહો છો?
અત્યારે હું મારા મમ્મીના ઘરે છું.
કયા વિસ્તારમાં?
ઘાટલોડિયા.
અત્યારે હાલમાં જે આ દવા પીવાની તમારી સાથે જે ઘટના ઘટી, એની સિવાય તમે કીધું કે આગલા 10 વર્ષથી આ તમને તકલીફ આવે છે, બીજા કઈ કઈ રીતે તમને હેરાન કરવામાં આવે?
માનસિક ત્રાસ આલતા હતા મને, મારા હસબન્ડને માનસિક ત્રાસ આલતા હતા, એમને ઘરમાંથી કાઢી મૂક્યા હતા. આ તે બધી રીતના એ મરી ગયા હ કે એમને મારી નાખ્યા છે, શું છે શું નહીં મને નથી ખબર.
બેન, તમે અરજીમાં
એ મરી.
ઉલ્લેખ એક મિનિટ. બેન, તમે અરજીમાં ઉલ્લેખ કર્યો છે કે હું મારા પતિ જોડે જઉં છું, પણ ત્યાં ઘાટલોડિયા સુધી તમે જોડે ગયા, પછી ત્યાંથી છૂટા પડ્યા.
હા.
એ છૂટા પડવાનું રીઝન શું?
એમને મને એમ કીધું કે હું જઉં છું કેનાલમાં ફરવા માટે. મેં કીધું કેમ? કે ઘરેથી મને માનસિક ત્રાસ બધા બહુ ચાલે છે એમ. તો મેં એમ કીધું કે મને જોડે લેતા જાઓ. મને કે તું અહીંયા ઊભી રહે, હું તને લેવા આવું છું પાછું, એમ કરીને એ ગયા, પછી આવ્યા જ નથી.
પછી સામેથી તમે અરજીમાં ઉલ્લેખ કર્યો છે કે સામે વાળા વ્યક્તિ મને ફોન કરીને જાણ કરી, તમારે અગાઉથી જાણ હતી કે તમારા પતિ મળવા જાય છે એવું?
ના, સામેવાળાએ મને એમ કીધું મારા ઘરે આવીને કે અમારો છોકરો કેનાલમાં પડીને મરી ગયો. એના મોટા ભાઈએ મને ધમકી બી આપી હતી કે અમારો ભાઈ જીવતો હશે કે મરી ગયો હશે તો અમે તને મારી નાખીશું. તો એમને ક્યાંથી ખબર પડી કે અમારો ભાઈ કેનાલમાં પહેલાંથી જ પડી ગયો છે એમ?
તમારા સાસરિયા પક્ષમાં કોના કોના તરફથી તમને હેરાન કરવામાં આવતા?
એમની પહેલી પત્ની હિના, એના મોટા ભાઈ, પછી એમની ભાભી, સાસુ, એમના પપ્પા, એમના બીજા એક ભાઈ છે એ અત્યારે હાલમાં એ મને ધમકી આલે. એમના જમાઈ એડવોકેટ સાહિલ, મૌલિક બધા.
તમને શક છે કે તમારા હસબન્ડની હત્યા કરવામાં આવી છે?
હા, મને એવું શંકા થાય છે એમ.
તમે પોલીસને જાણ કરી?
મેં પોલીસને બધું કીધું હતું, મેં આ રીતના એ છે, તો પોલીસવાળાનો કોઈ જવાબ નથી આવતો.
એટલે તમારે કઈ એવી શંકા છે કે તમારા પતિની હત્યા કરવામાં આવી?
મને એવી શંકા છે કે એમના પૈસા આવ્યા હતા, આ તે 27 તારીખે એમના પૈસા આવ્યા, એમને ઘરે માગ્યા, માનસિક ત્રાસ બધી રીતના એમને આલતા હતા કે મારો મારી બીજી વાઈફ જોડે રહેવું છે, પણ ઘરવાળા નહોતા માનતા.
તમારા પતિ મરી ગયા એ દિવસે દસ્તાવેજ થઈ ગયા, એ શું છે?
એ એમનો જ્યારે જમીન વેચાઈ ને બિલાસિયાની, ત્યારે એમનો 27 તારીખે પૈસા આવ્યા અને 30 તારીખે એમણે આવું કર્યું.
કેટલી રકમ?
105 કરોડ.
એમાંથી તમારે કોઈ પૈસા આપવામાં આવ્યા છે?
ના, કોઈ જ નહીં.
તમારી હાજરીમાં કોઈ સહી કરવામાં આવી?
ના.
તમારા પતિ જોડે કોઈ વાત બાત થઈ હોય અગાઉ?
ના.
તમારા પતિ જોડે કોઈ વાત નહીં થઈ કે મારે આટલા પૈસા આવવાના હશે કે નહીં?
મને ખાલી 27 તારીખે કીધું હતું, એ દિવસે રાત્રે મારા જોડે હતા, મને કે અમારા આટલા પૈસા આવ્યા છે એમ, અને પછી 30 તારીખે એમને આવું કર્યું.
સરકાર પાસે અને પોલીસ પાસે તમારી શું અપેક્ષા, શું માંગ છે?
એમ કે મારા છોકરાને ન્યાય મળે, મને ન્યાય મળે, જે મારા હસબન્ડનું છે એ હિસ્સો મારા છોકરાને મળે.